નમસ્કાર, મારા કિચનમાં ફરી એકવાર તમારું સ્વાગત છે.
જો તમે ગળ્યું ખાવાના શોખીન હો તો આજે હું તમારી સાથે એક હેલ્ધી ખીરની રેસીપી શેર કરવા જઈ રહી છું. ખાંડનો બિલકુલ ઉપયોગ કર્યા વગર બનાવેલી આ સુગર ફ્રી હેલ્ધી ખીર તમને ગળ્યું ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે ફટાફટ બનાવી શકો છો. તો અહીં આજે આપણે મખાનાની ખીર બનાવીશું. તેના માટે અહીં મેં એક કપ જેટલા મખાના લીધા છે. અહીં એક કઢાઈમાં એક ચમચી જેટલું દેશી ઘી લઈને એમાં આપણે મખાનાને બેથી ત્રણ મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર સારી રીતે શેકી લેવાના છે. આમ તો મખાનાનો પોતાનો કોઈ સ્વાદ નથી હોતો, પણ કાચા મખાનાની બદલે આ રીતે તમે એને થોડા શેકીને લેશો તો એ થોડા સ્વાદમાં વધારે સારા લાગશે. હવે આ મખાના થોડા ઠંડા થઈ જાય પછી એને હું મિક્સરમાં ક્રશ કરી લઈશ. તો ખીરમાં નાખવા માટે અહીં મેં થોડી બદામ લીધી છે, એને પણ હું બે મિનિટ માટે શેકી લઉં છું. તમારે આની સાથે બીજા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ લેવા હોય તો તમે લઈ શકો છો. હવે મખાના થોડા ઠંડા થઈ ગયા પછી એને મિક્સરમાં આ રીતે મેં થોડા કરકરા ક્રશ કરી લીધા છે અને શેકેલી બદામને પણ મેં આ રીતે થોડી બારીક ચોપ કરી લીધી છે. સાથે અહીં ખીરને ફ્લેવર આપવા માટે અડધી ચમચી જેટલો મેં ઇલાયચીનો પાવડર પણ લીધો છે. અને આજે આ ખીર છે એ આપણે સુગર ફ્રી અને એકદમ હેલ્ધી બનાવી રહ્યા છે. તો અહીં આજે આપણે ખાંડની બદલે પલાળેલી ખજૂરનો ઉપયોગ કરીશું. અહીં મેં દસ નંગ જેટલી ખજૂર લઈને એને ત્રણથી ચાર કલાક માટે પાણીમાં પલાળી રાખી હતી. હવે આ પલાળેલી ખજૂરને મિક્સરમાં ક્રશ કરીને હું એની પેસ્ટ બનાવી લઉં છું. અહીં ખજૂરની બદલે તમે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો, પણ ખજૂર મિક્સ કરશો તો ખીર થોડી વધારે હેલ્ધી પણ બનશે અને એનાથી થિકનેસ પણ સારી આવશે. તો આ મખાનાની ખીર ખૂબ જ ઝડપથી ફક્ત પાંચ મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે. તો એ જ કઢાઈમાં અહીં મેં પાંચસો એમએલ જેટલું દૂધ લીધું છે. હવે મીડિયમ ફ્લેમ પર આ દૂધને આપણે થોડું ગરમ થઈને ઉકળવા દઈશું. અહીં દૂધમાં આપણે થોડું કેસર પણ મિક્સ કરી દઈશું, એનાથી ખીરનો ટેસ્ટ બહુ જ સરસ લાગશે. એની સાથે આપણે ખજૂરની પેસ્ટ પણ મિક્સ કરી દઈશું. દૂધની સાથે ખજૂર ઉકળશે એટલે દૂધ થોડું ગાઢું પણ થઈ જશે અને ખજૂરના કારણે એનો કલર પણ ખૂબ જ સરસ લાગે છે. તો મખાના છે એ ખૂબ જ હેલ્ધી છે, લગભગ બધા જ પ્રકારના પોષક તત્વોથી એ ભરપૂર છે, એટલે જ એ સુપરફૂડની કેટેગરીમાં આવે છે. તો આ ખૂબ જ પૌષ્ટિક એવા મખાનાને તમે જ્યારે દૂધની સાથે મિક્સ કરીને ખાવ છો ને ત્યારે એ તમને ખૂબ જ એનર્જી આપે છે અને તમારા હાડકાને મજબૂત કરવાનું પણ કામ કરે છે. હવે આપણે જોઈ રહ્યા છે કે દૂધ ગરમ થઈને સરસ ઉકળવા લાગ્યું છે. તો આ રીતે એમાં બબલ્સ આવે એટલે તરત જ આપણે તેમાં મખાનાનો પાવડર મિક્સ કરી દઈશું. મખાના મિક્સ કર્યા પછી દૂધને આપણે અહીં બે મિનિટ માટે જ ઉકળવા દેવાનું છે. ઇલાયચીનો પાવડર પણ મિક્સ કરી દઈએ અને એની સાથે આપણે બદામ પણ મિક્સ કરી દઈશું.
હવે આ બધું જ સરસ રીતે મિક્સ કરી દઈએ અને આને આપણે ફક્ત બેથી ત્રણ મિનિટ માટે જ ઉકળવા દઈશું. મખાના છે ફરાળી છે અને તમે વ્રત કે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. તો આ સુગર ફ્રી હેલ્ધી ખીરને તમે ફરાળી સ્વીટ તરીકે પણ સર્વ કરી શકો છો. તો જો શરીરમાં કેલ્શિયમ કે પ્રોટીનની ઉણપ હોય અને એના લીધે તમને ખૂબ જ નબળાઈ લાગતી હોય, થાક લાગતો હોય, તો આ ખીર છે ખૂબ જ પૌષ્ટિક છે અને તમે રોજ બનાવીને પણ ટ્રાય કરી શકો છો. તો અહીં આપણી ખીર તૈયાર થઈ ગઈ છે. ગેસને આપણે બંધ કરી દઈએ અને ગરમા ગરમ ખીરને સર્વ કરીશું. આને તમે ગરમ ગરમ પણ સર્વ કરી શકો છો અને ફ્રીજમાં ઠંડી કરીને ખાશો તો પણ એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો અહીં ખીરમાં આજે આપણે ખાંડની બદલે ખજૂર મિક્સ કરી છે એટલે થોડી વધારે હેલ્ધી પણ બની છે. વિકસતા બાળકોને તમે આ ખીર દરરોજ આપી શકો છો, જરૂરથી ટ્રાય કરજો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.